પૂંજાભાઈ ધારાસભ્ય હતા ત્યારે રેતી ચોરી થતી હતી, બેફામ અને જે થતી હતી. અને ત્યારે હું એમ નથી કહેતો કે પૂંજાભાઈ ધારાસભ્ય હતા એટલે દારૂ સંપૂર્ણપણે બંધ થઈ ગયું હતું, પણ ત્યારે સમયાંતરે એક જનપ્રતિનિધિ તરીકે, એક પ્રજાના પ્રતિનિધિ તરીકે કાયમી માટે એના ઉપર અંકુશ રહે, એના ઉપર બ્રેક લાગે, એના માટે એક ધારાસભ્ય તરીકે આ વિસ્તારના લોકોની સુખ, શાંતિ અને સલામતી માટે પૂંજાભાઈએ હંમેશા લડ્યા છે, લડતા રહ્યા છે અને વહીવટી તંત્રને આની સામે આંખમાં આંખ પરોવીને મેં રજૂઆતો કરતો આવ્યો છું. અને હું મને એનાથી સંતોષ હતો કે એના ઉપર બ્રેક રાખવામાં સફળ હતા. આજે જે બેફામ ચાલે છે એ તો લોકો નક્કી કરે, હું થોડો નક્કી કરું. મેં જેમ કીધું છે એ પ્રમાણે લોકો જ તમે તપાસ કરાવરાવો કોઈ ગામમાં કે પૂંજાભાઈ એમએલએ ધારાસભ્ય હતા ત્યારે ગામમાં કેટલા લોકો ધંધો કરતા હતા અને પૂંજાભાઈ ધારાસભ્ય માની લો કે નથી, એ પછી એ ગામમાં કેટલા ધંધામાં વધારો થયો. બે હજાર બાવીસ પહેલાં પૂંજાભાઈ ધારાસભ્ય હતા તો એણે કેટલી રજૂઆતો કરી છે, વહીવટી તંત્રને કેટલા કાગળો લખ્યા છે, બ્રેક મારવા માટે શું કર્યું છે, જિલ્લા ફરિયાદ સમિતિમાં કેટલી રજૂઆતો કરી છે, રાજ્ય સરકારને કેટલા કાગળો લખ્યા છે. એક ધારાસભ્ય તરીકે ગુજરાતની વિધાનસભામાં અસામાજિક પ્રવૃત્તિ માટે પૂંજાભાઈ વંશ કેટલું બોલ્યા છે, એ એ રેકોર્ડ ઉપર છે. પ્રજા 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 તો મૂલ્યાંકન કરે. પૂંજાભાઈ બે હજાર બાવીસ પહેલાં ધારાસભ્ય હતા એનું મૂલ્યાંકન કરે અને પૂંજાભાઈ ધારાસભ્ય નથી એ પછીનું મૂલ્યાંકન પ્રજા કરે. તફાવત પ્રજા નક્કી કરે, હું નક્કી ન કરું. હું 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 એવો દાવેદાર નહોતો કહેતો હું ધારાસભ્ય હતો તેથી આ પ્રવૃત્તિ નહોતી, પણ આ પ્રવૃત્તિ કરનારા લોકોમાં ફફડાટ તો હતો જ, હિંમત તો નહોતી એટલી બધી, હા, બ્રેક તો લાગતી હતી, પગલાં તો લેવાતા હતા અને અસરકારક રીતે લેવાતા હતા. હા, આજે આજે પૂંજાભાઈ નથી ત્યારે એ ધંધો કરનારા લોકોને કોઈ પણ જાતનો ભય નથી રહ્યો હવે. તો હવે એ એ નક્કી તો કરવાનું કામ મારું નથી. એટલે ચોક્કસપણે લોકોમાં કદાચ સવાલ થાય કે પૂંજાભાઈ હતા ત્યારે શું કહેવાય, વાત સાચી પણ છે લોકોની. હું એમને હું એવો દાવો કરી જ ન શકું કે એવું નહોતું. ત્યારે લાઇમસ્ટોન પથ્થર, ગેરકાયદેસર પથ્થરો ચાલતા હતા તો હું તો ત્યારે કહેતો હતો, ત્યારે રજૂઆત કરતો કે આ ગેરકાયદેસર પથ્થરો કાઢવાનું, ખોદકામ કરવાનું કામ કરે છે કોણ? મેં કોઈ દી કોઈનું સમર્થન નથી કર્યું આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો. મેં કોઈ દી દારૂના ધંધા માટે, કોઈ દી ધંધો કરવા માટે કોઈ દી કોઈ police અધિકારી અત્યાર સુધીમાં જાહેરમાં કહી દે કે પૂંજાભાઈએ વંશે ભલામણ કરી છે કે આ આને દારૂનો ધંધો કરવા દેજો, હા, મેં મેં ધંધો કરવા માટે કોઈ દી ભલામણ નથી કરી, હા, કે મેં કોઈ દી નાકાથી કોઈ દિવસ માની લો કે ત્યાંથી નીકળ્યા હોય અને કોઈ ગાડી માની લો કે ત્યાંથી પકડાણી હોય અને મેં પીએસઆઈ કે પીઆઈને ફોન કર્યો હોય કે આ ગાડી જે છે એ એ જવા દ્યો, મેં એમ ફોન નથી કર્યો. હા, મેં ચોક્કસ પોલીસને ભલામણ કરી છે. મેં પોલીસને એક ધારાસભ્ય તરીકે ભલામણ કરી છે. મારે ન કરવી જોઈએ છતાં મેં ભલામણો કરી છે. એટલા માટે થોડીક ભલામણો કરી છે કે બે બોટલ બાર દારૂમાંથી પકડાય, દીવમાંથી આવે અને police એની સામે ચોવીસ કલાક રાખવાની કોશિશ કરે, એની પાસેથી પૈસા પડાવવા માટે એની સામે police ફરિયાદ દાખલ કરી અને એને જેલમાં નાખવાની કોશિશ કરે, એને police સ્ટેશનમાં પૂરી રાખે, ત્યારે મેં પોલીસને ભલામણો કરી છે કે તમે બે બોટલમાં તમે માની લો કે કાયદેસર કડક કાર્યવાહી કરો અને ગાડીઓ ને ગાડીઓ તમારી દેખરેખ દેખરેખ નીચે બારોબાર ગુજરાતમાં ઠલવાય એમાં તમને વાંધો નથી અને એની સામે તમે કાર્યવાહી ન કરો તો આ આ પદ્ધતિ હું ક્યારેય કોઈ દિવસ ધારાસભ્ય તરીકે હું નહીં ચલાવી લઉં. આવી વાત ને આવી ભલામણો મેં કરી છે. એનો અર્થ એવો નથી કે મેં બે દારૂની પ્રવૃત્તિને મેં સમર્થન આપ્યું છે. હું હંમેશા દારૂની પ્રવૃત્તિની સામેનો એનો વિરોધી જ રહ્યો છું, અસરકારક રીતે રહ્યો છું. ખુલ્લમ ખુલ્લા વિધાનસભાથી લઈ અને જે પ્લેટફોર્મ ઉપર મારે રજૂઆત કરવાની આવે એ રજૂઆતો મેં આગેવાન કાર્યકર્તાઓને સાથે રાખીને આવેદનો પણ આપ્યા છે, રજૂઆતો પણ કરી છે. જ્યાં સુધી જરૂર પડે તો પ્રતિનિધિ મંડળને લઈને એસપી પાસે અને વારંવાર રજૂઆતો કરી છે અને બ્રેક રખાવવાનું કામ કર્યું છે. બેફામ ચાલે એવું કામ પૂંજાભાઈ ધારાસભ્ય હતા અગાઉ ત્યારે હતું ને, અને જ્યારે જ્યારે થતું ત્યારે એક જનપ્રતિનિધિ તરીકે મેં અવાજ ઉઠાવ્યો છે. હા, હવે તો ઉનાના લોકો નક્કી કરે બે હજાર બાવીસ પહેલાંની સ્થિતિ અને બે હજાર બાવીસ પછીની સ્થિતિ. જનપ્રતિનિધિ અવાજ ઉઠાવે, રોકાવે, બ્રેક લગાવડાવે, સુખ શાંતિ અને સલામતી રહે એ જુએ તો આ અત્યારે આ બેફામ બધું ચાલે શા માટે? અને એટલા માટે જ આ પરિસ્થિતિ વધારો થયો કેમ, બેફામ કેમ થયું, બેફામ થવાનું કારણ શું, જે ઓછું હતું એમાં વધારો કેમ થયો, સંખ્યા ઓછી હતી એમાં વધારો કેમ થયો, તેના કારણો તો હોય ને, તો એમને એમ તો ના જ હોય. તો આ તમામ કારણોની તપાસ કરવા જોઈએ. માની લો કે કેમ બ્રેક નથી લાગતી, કેમ દિન પ્રતિદિન વધારો થતો જાય છે, શા માટે વહીવટી તંત્ર આંખાના કામ કરે છે, કેમ વહીવટી તંત્ર પગલાં નથી લેતું અસરકારક રીતે, આ બધી બાબતો જે છે એ એ ની તપાસો ઊંડાણપૂર્વક કરવામાં આવે તો દૂધનું દૂધ. આમ બધા લોકો સારી રીતે જાણે છે, ખુલ્લમ ખુલ્લા કોને ખબર નથી.
જે કોઈ પરિસ્થિતિ હોય, માની લો કે તાળી એક હાથે ના પડે, તાળી હંમેશા બે હાથે પડે, અને ત્યારે એ એ બધી બાબતોને લાગુ પડે. એટલે આ આ આ સ્થિતિ છે અને એ સ્થિતિનું મૂલ્યાંકન જે છે એ તો Una તાલુકાના લોકો અને જનતા નક્કી કરે. હે પૂંજાભાઈ જનપ્રતિનિધિ હતા ત્યારની એમની જવાબદેહી, એમને જવાબદેહી રીતે, પણ હું એવો દાવો તો ચોક્કસપણે ન કરી શકું કે હું જ્યારે જનપ્રતિનિધિ હતો અથવા મને જ્યારે જનપ્રતિનિધિ બનાવ્યો ત્યારે મેં સંપૂર્ણપણે આ બધું જે અત્યારે હું જે ફરિયાદો કરું છું ત્યારે એ જ ફરિયાદો કરતો હતો, પણ એ ફરિયાદો ત્યારે અસરકારક રીતે અને એના ઉપર રોક લાગી શકે એ પ્રકારની કામગીરી પૂંજાભાઈએ એક સક્ષમ નેતૃત્વ રીતે પૂરું પાડીને હું કરતો આવ્યો છું. આજે એક વિપક્ષ તરીકે લોકોની જે લાગણી માંગણી મારી પાસે જે રજૂઆતો જે કાંઈ આવતી હોય છે એ રજૂઆતો જે કાંઈ આવે એ રજૂઆતને ધ્યાનમાં રાખીને મારી જે વિપક્ષ તરીકેના એક જન પદાધિકારી તરીકે મારી જે જવાબદારી જે છે, હું પદાધિકારી તો અત્યારે પદાધિકારી નથી, પણ એક વિપક્ષના આગેવાન તરીકે, એક કાર્યકર્તા તરીકે મારી જે જવાબદેહી છે એ જવાબદેહી અમે આજે સંપૂર્ણપણે એક congress પક્ષ તરીકે લોકોની લાગણી અપેક્ષા જે અમારી પાસે આવે એને ન્યાય મળે એના માટેના પ્રયત્નશીલ હું રહું છું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.